તમે જ ફોન કર્યો હતો બા?
હા.
શું તકલીફ પડે છે બા?
ખાવા પીવાની તકલીફ પડે, ભાડા ભરવાની.
તો પરિવારમાં કોઈ નથી બા?
ના, કોઈ નથી. છોકરો છે એક, રાખતો નથી.
દીકરો છે પણ રાખતો નથી?
નથી રાખતો.
કંઈ વાંધો નહીં બા, તમે બિલકુલ ચિંતા નહીં કરો. પહેલાં તો આપણે શાંતિથી બેસીને વાતચીત કરીએ અને તમારી મદદ કરવાની કોશિશ કરીએ, ઠીક છે બા?
હા.
તમે બિલકુલ ચિંતા નહીં કરતા, અમે ચોક્કસથી તમને મદદ કરીશું.
હા. હા.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે અમદાવાદની અંદર હતા અને આજે એક એવા નિરાધાર બાની મુલાકાતે આવ્યા હતા. હાલમાં તો બા ઘણી બધી તકલીફો સાથે પોતાના દિવસો તો પસાર કરી જ રહ્યા છે અને હાલમાં ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી, બા એકલા જ છે જે પોતે મહેનત કરીને પોતાનું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે. તો બસ આજે બા સાથે વાતચીત કરીને બાની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો બા, પહેલાં તો મારું નામ nileshbhai છે, તમારું શું નામ છે?
મારું નામ શાંતાબેન.
તો બા, હાલમાં પરિવારમાં કોણ કોણ છે અને શું તકલીફ પડી રહી છે?
મારે હું છોકરોને વહુ છે, મને રાખતા નથી, અમારે ઝઘડા થાય એટલે હું જુદી રહી, 10 વર્ષથી જુદી રહું છું.
હમ હમ
બંગલે કામ કરવા જઉં છું અને બંગલાવાળાને કામ કરીને સવારની જઉં, સાંજે આવું.
અને તમારી ઉંમર શું છે બા?
મારી 60 162 વર્ષ.
અને આજે દીકરો છે પણ રાખતો નથી,
રાખતો નથી.
તો એનું કારણ શું બા?
એ લવ મેરેજ કરીને લાવ્યો છે, બરાબર. એ મરાઠી છે, અમે પ્રજાપતિ છીએ, તો ઝઘડા બહુ થાય, વાતો વાતોમાં ઝઘડા થઈ જાય એટલે હું જુદી રહું છું. મેં કીધું તમને મારે કે જુદા પાડવા નથી, તમે શાંતિ રહો, હું શાંતિથી રહું. હું મારે જ્યાં સુધી થશે ત્યાં સુધી હું કામ કરીશ. એમ થાય કે મારે અત્યારે કામ કરવું પડે. છોકરો હારો ના પાક્યો, વહુ ના હારી પાકી, એનો બાપ જતો રહ્યો મેકીને.
હજી કોઈ જ નથી તમારું?
કોઈ નથી, કુટુંબવાળા રાખતા નહીં કોઈ દાડો. પિયરમાં ભાઈ હતો એક મરી ગયો, એ રાખતો
એટલે આજે સપોર્ટ કરવાવાળું કોઈ જ નથી બા?
કોઈ નહીં. હું મારા મતે જિંદગી જીવું છું, જેટલું હોય એટલું કમાવું, વાપરું બસ.
તો બા, આજે આ ઉંમરે પણ તમે મહેનત કરો છો અને દીકરા હોવા છતાં પણ તમને તરછોડી દીધા છે, તો ઘણું બધું દુઃખ થયું હશે. એ તો એક માં જ જાણી શકે અને આ માં એક જ કરી શકે, બાકી કોઈ બીજું ન કરી શકે આ દુઃખ સહન.
ના જ કરી શકું. મારે તો બહુ દુઃખ છે ભાઈ. ભગવાન મને શક્તિ આલે, ભગવાન શક્તિ આલે છે. હું બધું કામ કેવી રીતે કરું છું એમાં ખબર નહીં પડતી નહીં.
એ વાત બી સાચી છે,
મારો હારે હારે ભગવાન છે, બીજું કોઈ છે નહીં અગાવા.
એ વાત બી સાચી છે. અને દુઃખી લોકોની સાથે હંમેશા ભગવાન ઊભો હોય છે.
હું કોઈ દી કોઈનું ખોટું કરતી નહીં, ખોટું પાંચું કોઈનું લેતી નહીં. સોનાની ઢગલી પડી હોય તો હું ના લઉં કોઈ દાડો.
તોય ભગવાને મારા માથે આટલું દુઃખ નહીં ખરાબ કર્યું નહીં કોઈ દાડો. છોકરાને દુઃખ નહીં થતું ને એમ કહું, મને તો થાય અંદર અંદર.
એટલે કેમ?
એને પગાર ઓછો બરાબર, પછી હું એને શું કર કર કરું? એ 6000 ભાડું ભરે,
પણ ભલે ને ભાડું ભરે, પણ એની જવાબદારી બને કે તમને સાથે રાખવા.
પણ એ રાખે, એને કંઈ ચાલતું જ નહીં ને એનું બહુ આડે. પછી હું શું કહું? બે ઝઘડા પછી મારી હિસાબમાં પછી એકાદા મરી જાય તો શું કરું?
પણ હવે ખબર નહીં કે આજના દીકરા કેમ આવા થઈ ગયા છે, સ્વાર્થી બની ગયા છે અને પોતાની માને ભૂલી જાય છે અને એકલા રહે છે. પણ એ કેમ ભૂલી જાય છે કે એ પણ ક્યારેક મા બાપ બનશે, એમને પણ દીકરા થશે, જેવું વાવે એવું જ ઉગશે પાછું.
હા,
પણ આજના દીકરાઓ એ ભૂલી જાય છે, ભૂલી ગયા.
સાચી વાત, ભૂલી જાય છે. મૂકીને જતા રહ્યા ને, ત્રીજી ભણતો હતો તાણ એના પપ્પા મૂકીને જતા રહ્યા હતા. તો મેં મોટો કર્યો આ રીતે જ કામ કરીને જ. તો હવે મોટો થઈને મને હામો થયો. મેં
આજે તમારો આરામ કરવાનો ટાઈમ આવ્યો, તમને છોડીને જતો રહ્યો.
હા, હું તો 10 વર્ષથી જુદી રહું છું.
છેલ્લા 10 વર્ષથી જુદા રહ્યો છો.
જે તકલીફ પડે એનું ભગવાનને કહું, અત્યારે મને જે તકલીફ આપી હોય આપી દે, પણ મરતી વખતે મને તકલીફ ના આપતી, કોઈનો હાથ મને ના ચલાવતા. હું ભગવાનને એટલી પ્રાર્થના કરું.
આજે આવડો મોટો દીકરાને કર્યો, પણ આજે તમને તરછોડી દીધા.
મને તો છોડી દીધી. હા,
ને એક માં જ જાણી શકે આ વેદના શું છે. દીકરાઓને પેટા બાંધ.
એક પથરો તો બાંધો તમે,
શું બા,
એક પથરો તો બાંધી જુઓ એમ કહું, પેટે ઘડીક તો બાંધો, શું થાય છે તમને?
તો કેમ રડો છો બા? શું થયું?
દુઃખ પહેલે દુઃખ ભોગવતી આવું એટલે રૂમ તો આવે.
એટલે શું દુઃખ ભોગવો છો બા?
એને બાપ જતો રહ્યો, છોકરો ના રાખી મને માર પારકા કામ કરવા પડ્યા.
એટલું બધું દુઃખ વેઠવું પડે છે બા. અને આજે દીકરા હોવા છતાં પણ જ્યારે તમે આવી સ્થિતિમાં હો ત્યારે હંમેશા દુઃખ થતું હોય છે.
થાય તો ખરું ને. આજે ભગવાન એમ થાય કે ના પીવો તો સારું, તો છોકરો મને એક સોડી આલી હોત તો સોડીને મારી લાગણી થાત.
તો બા, હાલમાં અમે તમારી શું મદદ કરીએ? આજે આ દીકરો તમારી શું મદદ કરે બા?
તમારે જે કરવું એ કરો, હું શું કહું?
શું તકલીફ પડે છે હાલમાં, મતલબમાં ઘર ચલાવવામાં?
પૈસા ટકો તો જોઈએ ને, વસ્તુ લાવો, બધી વસ્તુ ભરવી પડે, ખાવા પીવા. એક ટાઈમ તો બંગલે ખાવું, પણ આજે તો ખાવું પડે. ભાડું ભરવાનું, લાઇટ બિલ ભરવાની,
સાચી વાત છે, ચિંતા તો ખરી ને બધી.
2500 ભાડું, લાઇટ બિલ અલગ, પાણીના અલગ.
એ બધી વ્યવસ્થા થઈ જાય છે બા?
હે,
એ બધી વ્યવસ્થા થઈ જાય છે, મતલબમાં ભરાઈ જાય છે ભાડું ને એવું બધું?
તો હું આખો દી કામ કરું ને તો થઈ જાય ને.
એટલે કરિયાણું કે એવું કંઈ છે કે બા, રાશન કરિયાણું?
ના, હું તો થોડું થોડું લાઈને ખાઉં છું ભાઈ, રાશન કરિયાણું કંઈ નહીં.
હું જો કિલો લાવું, 500 લાવું, એટલા લઈને ખાઉં છું.
એવી રીતના તમે દિવસો પસાર કરો છો.
હા.
પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો બા, આજે અમે તમને ચોક્કસથી મદદ કરીશું, ઠીક છે? તમે બિલકુલ ચિંતા નહીં કરતા. તો દોસ્તો, તમે દરેક લોકોએ આ બાની વાત તો સાંભળી જ છે. હાલમાં બા ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે અને મજૂરી કામ કરીને પોતે પોતાનું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે. અને બાએ કીધું એ પ્રમાણે કે છેલ્લા 10 વર્ષથી હું એકલી રહું છું. આજે મારો દીકરો છે, પણ આજે દીકરો મને રાખતો નથી. દીકરાને મેં ભણાવ્યો, ગણાવ્યો, આવડો મોટો કર્યો, પેટે પાટા બાંધીને મેં દીકરાને મોટો કર્યો, પણ જ્યારે એમનો ટાઈમ આવ્યો ત્યારે મને તરછોડી દીધી. દોસ્તો, વિચાર તો કરો, આજે એક માં કેટલી બધી તકલીફો સાથે પોતાના દિવસો પસાર કરે છે. આજે દીકરો હોવા છતાં પણ દીકરો જ્યારે રાખતો ન હોય ત્યારે માને શું દુઃખ થતું હશે. આજે માં કંઈ કહી નથી શકતી, પણ આજે અંદરથી માનો કેટલું બધું દુઃખ થતું હશે, અંદરથી એની કેટલી પીડાઓ હશે કે જ્યારે દીકરાઓ હોવા છતાં પણ આજે દીકરાઓ જ્યારે તરછોડી દેતા હોય ત્યારે એક માં જ જાણી શકે કે આ વેદના શું છે. અને આજે પોતે ભાડાના મકાનમાં રહે છે અને મજૂરી કામ કરીને પોતાના ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે. ખબર નહીં આજના દીકરાઓ કેમ આવું કરે છે, માને તરછોડી દે છે. પણ હંમેશા આવી માઓની સેવા કરવી જોઈએ, માઓનું ધ્યાન રાખવું જોઈએ. પણ આજના દીકરાઓ કેમ ભૂલી જાય છે કે એ પણ મા બાપ બનશે, એમને પણ દીકરાઓ થશે, એ પણ મા બાપ બનશે ત્યારે એમની શું હાલત થશે. કારણ કે જેવું વાવતા હોય એવું જ ઉગતું હોય છે, જેવું આપણે વાવેતર કરતા હોય છે એવું જ ઉગતું હોય છે. પણ આજના દીકરાઓ કેમ ભૂલી જતા હોય ખબર નહીં. પણ આજે આ બાની જે પણ પરિસ્થિતિ છે, પરિસ્થિતિમાં આપણે દીકરાઓ બનીને આજે બાને સપોર્ટરૂપ બનવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અને પ્લીઝ દોસ્તો, તમારી આસપાસ પણ જો કોઈ જરૂરિયાત અથવા આવો કોઈ નિરાધાર પરિવાર હોય તો પ્લીઝ એમને સપોર્ટરૂપ બનજો, કારણ કે આજે આવા ઘણા બધા પરિવારો છે જે આવી તકલીફો સાથે કંઈક જીવતા હોય છે. તો બસ દોસ્તો, હર હંમેશને માટે આવા લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ અને આવા લોકોને સહયોગ કરવો જોઈએ, જેથી કરીને એ પોતાનું બે ટાઈમનું ગુજરાન ચલાવી શકે. કેવું લાગ્યું બા, ખુશ છો ને?
હા, ખુશ છું હો. મારે 12 મહિના સુધી શાંતિ હો ભાઈ.
શું બા,
12 મહિના સુધી મારે શાંતિ.
12 મહિનાની શાંતિ થઈ ગઈ ને હવે?
હા, 12 મહિના નહીં ચિંતા હો.
12 મહિના સુધી રાશનની ચિંતા નહીં રહે ને?
સારું આલ્યું હો. ભગવાન તમારું સારું કરશે.
તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોઈ હશે કે બા કઈ હાલાત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. આજે બા એકલા તો રહી જ રહ્યા છે, પણ સાથે સાથે ઘણી બધી તકલીફો સાથે પણ પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. અને આજે બા પાસે કોઈ પણ પ્રકારની જમવાની પણ વ્યવસ્થા નથી, બા પોતે ભાડે રહી રહ્યા છે, ઘણી બધી તકલીફો સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા હતા. પણ આજે બાની જે પણ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને બાની જે પણ રાશન કરિયાણાની રિક્વાયરમેન્ટ હતી, બધું જ રાશન કરિયાણું અત્યારે આપણે બાને 1 વર્ષ માટે બધું લઈ દીધું છે, જેથી કરીને બાને જે પણ રાશન કરિયાણામાં તકલીફ પડી રહી હતી એમાં બાને 1 વર્ષ માટે બહુ મોટી રાહત મળશે. અને દોસ્તો, આજે આપણને સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે નિકુંજભાઈ વલ્લભભાઈ પટેલ, જે સુરતના રહેવાસી છે. આજે નિકુંજભાઈ વલ્લભભાઈ પટેલના સપોર્ટથી, સહયોગથી આ બાને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ બાને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ નિકુંજભાઈ વલ્લભભાઈ પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો બા, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે તમે જે પણ નાનું મોટું રાશન કરિયાણું કીધું હતું એ બધું જ રાશન કરિયાણું તો આવી જ ગયું છે. તો કેવું લાગે છે આજે?
આજે સારું લાગે છે.
ખુશ છો ને આજે?
સારું, હા, આજ ખુશ છું હો. કોઈ દી આટલું લાયા નતા, આજ લાયા આટલું.
એટલું બધું અનાજ કોઈ દિવસ લાવ્યા જ નહોતા બા?
ના.
કેટલું લાવતા હતા?
અમે થોડું થોડું લાવી, 5 કિલો લાવું, પછી 2.5 કિલો લાવું, એટલું એટલું લાવતી હતી. લોટ લાવતી હતી.
કોઈ સપોર્ટ નહોતો એટલે?
ડબ્બો નહીં લાવતી હતી કોઈ દાડો, કિલો તેલ લાવતી હતી.
પણ આજે બધું જ આવી ગયું છે ને રાશન?
હા, આજે બધું આવી ગયું તો હું ખુશ છું.
કેમ રડો છો બા?
આ કોઈ દી આવું આવ્યું નહીં એટલે, પહેલાં વહેલા આવ્યું નહીં એટલે.
એટલે રડવું આવી ગયું છે? પ્લીઝ પહેલાં તો બા તમે રડો નહીં.
હા
આજે તમારી જે પણ રિક્વાયરમેન્ટ હતી રિક્વાયરમેન્ટના હિસાબે બધું જ રાશન કરિયાણું આવી ગયું છે. અને આજે આપણને આ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે નિકુંજભાઈ વલ્લભભાઈ પટેલ, જે સુરતના રહેવાસી છે.
હા હા
આજે નિકુંજભાઈ વલ્લભભાઈ પટેલના સપોર્ટથી, સહયોગથી તમારે જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજે નિકુંજભાઈ પટેલનો પૂરો પરિવાર તમને સપોર્ટરૂપ બન્યો છે. તો તમે આજે નિકુંજભાઈ વલ્લભભાઈ પટેલને તમે કંઈ કહેવા માંગતા હોય તો બા, આશીર્વાદ દેવા માંગતા હોય તો બા.
હા, એમને મારા તરફથી ખૂબ ખૂબ આશીર્વાદ અને એ આગળ વધી શકશે અને એમનું સારું થશે. અને તમારો આભાર, તમારો પરિવાર ખૂબ ખૂબ આગળ વધે, સુખી થાય, ભગવાન એમને ઘણું ઘણું આપે. તમારું ભગવાન ઘણું કરશે. આશીર્વાદ તમને મારા તરફથી, તમે આગળ વધશો, તમારા ખૂબ ખૂબ આભાર.
ખુશ છો ને આજે?
હા, ખુશ છું.
કેવું લાગે છે આજે?
આજ સારું લાગે છે.
કેમ રડો છો? શું થયું હવે? તો તમારું રાશન આવી ગયું છે બા.
રડું નહીં એમ કે કોઈ નહીં, કોઈ દી કટ્ટા નહીં લાવતી હતી, આ તમારા તરફથી કટ્ટા.
ના ના, આજે નિકુંજભાઈ વલ્લભભાઈ પટેલના સપોર્ટથી આજે આ બધું શક્ય બન્યું છે.
હા, નિકુંજભાઈનો ખૂબ ખૂબ આભાર. એમને આગળ વધે, એમનો પરિવાર આગળ વધે, એમને ખૂબ સુખી થાય.
Thank you so much બા.
હા, ખુશ છું.
બસ હંમેશા આવી રીતના ખુશ રહેજો, કારણ કે આજે તમારે તકલીફો તો ઘણી બધી છે, પણ એમાં તો આજે અમે કંઈ ના કરી શકીએ, પણ તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં ચોક્કસથી અમે તમને રાહત આપી શકીએ બા.
હા હમ હા
પણ હવે તમે બિલકુલ ચિંતા નહીં કરતા, હવે તમારે બધું જ રાશન કરિયાણું આવી ગયું છે.
હા
ઠીક છે ને બા?
હા હા, વાંધો નહીં.
તો thank you so much Nikunjbhai Vallabhbhai Patel. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ બાને જે પણ તકલીફ પડી રહી હતી એમ આજથી આ બાને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો અને તમારા પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે અને તમારા પરિવારને પણ તંદુરસ્ત રાખે. તો બસ હર હંમેશના માટે આવી રીતના જરૂરિયાતમંદ લોકો માટે, નિરાધાર લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much Nikunjbhai Vallabhbhai Patel.
મેં તો શું કીટમાં શું કિલો કિલો વસ્તુ હાલે, શું હાલે કંઈ? એક મહિનાનું હાલો, 2 મહિનાનું હાલો, આટલું બધું તો હાલે નહીં કોઈ.
તમે એવું વિચારેલું કે થોડું થોડું આપશે બધા?
હા હા, એવું જ હતું.
તો દોસ્તો, તમે દરેક લોકો બાની હેપીનેસ જોઈ શકતા હશો કે બા કેટલા બધા ખુશ થયા છે. દોસ્તો, વિચાર તો કરો, આજે આવા ઘણા બધા ગુજરાતની અંદર મા છે, જે મા બાપ છે, જે આવી રીતના તરછોડેલાની જેમ પોતે એકલા રહી રહ્યા છે. દીકરા હોવા છતાં પણ નિરાધારની જેમ પોતે રહે છે. ઘણી બધી તકલીફો સાથે આવા મા બાપ પોતે જીવી રહ્યા છે. પણ દોસ્તો, હર હંમેશને માટે આવા મા બાપને સાચવવા જોઈએ, આવા મા બાપની સેવાઓ કરવી જોઈએ. પણ આજે આ બાની જે પણ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આજે આપણે સપોર્ટર બનવાની કોશિશ તો કરી છે અને બાના ચહેરા ઉપર થોડીક સ્માઇલ લાવવાની કોશિશ કરી છે. તો બસ દોસ્તો, તમારી આસપાસ પણ જો કોઈ જરૂરિયાત અથવા કોઈ નિરાધાર પરિવાર, તો પ્લીઝ એમને સપોર્ટર બનજો. કારણ કે આજે આપણે બાને ખાલી એક વર્ષ માટે જો રાશન કરિયાણું આપ્યું તો બા કેટલા બધા ખુશ થયા છે. બાની હેપીનેસ તમે દરેક લોકો વિડીયોમાં જોઈ શકતા હશો કે બાની ખુશી શું છે. તો બસ હર હંમેશના માટે આવી નાની એવી ખુશી આપવાની કોશિશ કરવી જોઈએ. બસ આજે તો આપણે એક નાનો એવો પ્રયાસ કર્યો છે કે બાના ચહેરા ઉપર સ્માઇલ લાવવાની, પણ તમારી આસપાસ પણ જો કોઈ જરૂરિયાત અથવા કોઈ નિરાધાર પરિવાર, તો પ્લીઝ એમને સપોર્ટર બનવાની કોશિશ કરજો અને એના ચહેરા ઉપર સ્માઇલ લાવવાની કોશિશ કરજો. તો બસ દોસ્તો, આજ માટે એટલું છે. મળે છે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.